નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ જીરું પોતાનું રાખ્યું હોય અથવા તો સારા ભાવ લેવા માટે પોતાનું જીરું ઘરે રાખ્યું હોય તો તેને દરરોજે દરરોજના બજાર ભાવ મળી રહે તે માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. આ ચેનલની અંદર આપણને દરરોજે દરરોજના જીરુનું ભાવ તમને જાણવા મળશે અને 100% સાચા એવા ભાવ ગુજરાતમાં તમામ એવા માર્કેટિંગ યાર્ડના ભાવ તમને જાણવા મળશે. તો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા લોકો સુધી શેર કરજો, જેના લીધે તે પણ જાણી શકે કે આજની તારીખ જે છે તેના આપણે જીરુના ભાવ શું માર્કેટિંગ યાર્ડમાં રહેલા છે. તો ચાલો શરૂ કરીએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જે જીરુના ભાવ, ઊંચો ભાવ અને નીચો ભાવ શું રહેલો છે તે જાણીએ. રાજકોટ 4250થી 4947, ગોંડલ 3751થી 4901, જેતપુર 4100થી 4600, બોટાદ 4000થી 5055, વાંકાનેર 3200થી 4790. ત્યાર પછી વાત કરીએ તો કે અમરેલી 3800થી 4900, જસદણ 4000થી 4750, કાલાવાડ 4300થી 4725, જામજોધપુર 4200થી 4771, જામનગર 3000થી 4860. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે મહુવા 4810થી 4976, જુનાગઢ 4000થી 4840, સાવરકુંડલા 3000થી 4900, તળાજા 2500થી 4900, મોરબી 4100થી 4736. ત્યાર પછી વાત કરીએ તો કે રાજુલા 4000થી 4500, બાબરા 4020થી 5000, ઉપલેટા 4000થી 5000, ધોરાજી 4541થી 4686, પોરબંદર 3425થી 4475.